ભરૂચના જીઆઈડીસી ઝઘડિયા વિસ્તારમાં મજૂરી કામ કરી પોતાનું જીવન નિર્વાહ ચલાવતા પરિવાર પર એકાએક આભ ફાટ્યું. પોતાના મકાન નજીક રમી રહેલી પોતાની જ દસ વર્ષની માસૂમ બાળકીને પડોશમાં રહેતા છત્રીસ વર્ષીય શખ્સે અપહરણ કરી મકાનની પાછળ આવેલી ઊંચી દિવાલ ઓળંગી ઝાડીઓમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું. આ નરાધમે દસ વર્ષીય બાળકીને માર મારી દુષ્કર્મ આચર્યું. નરાધમની વિકૃતતા એટલી હદ વટાવી ગઈ કે બાળકીના ગુપ્તાંગમાં ગંભીર ઈજાઓ પહોંચતા માસૂમને દર્દના કારણે કસણતી રહી, છતાં હવસખોરે નિર્દય રીતે તેમની સાથે બર્બરતા આચરતો રહ્યો. ઘટનાની જાણ થતાં જ અંકલેશ્વર ડીવાયએસપી સહિતનો પોલીસ કર્મીઓ હોસ્પિટલ દોડી આવી બાળકીની માતાની ફરિયાદના આધારે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી. આ સમય દરમિયાન પોલીસે માહિતીના આધારે તેની બાજુમાં રહેતા એ નરાધમ શખ્સને ઝડપી લીધો છે, જેની પૂછપરછ કરતા તે ભાંગી પડ્યો અને પોતાની ગુનાની કબૂલાત પણ કરી.
પોલીસે તાત્કાલિક એક્શનમાં આવી બાળકીની ગંભીર ઈજાઓને ધ્યાનમાં લઈ બાળકીને તાત્કાલિક સઘન સારવાર મળી રહે તેના માટે પ્રયત્ન કરેલ તથા ડૉક્ટરની ટીમ સાથે કોર્ડિનેટ કરી ભરૂચ સિવિલ ખાતે સારવાર માટે પ્રયત્નો હાથ ધરવામાં આવેલ. ત્યારબાદ ઈજાઓ ગંભીર હોવાથી તેને વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે તબદીલ કરવામાં આવેલ. ત્યાં એની સારવાર સઘન ચાલુ છે. હાલમાં તબિયત અમને જ્યાં સુધી માહિતી મળે ત્યાં સુધી સ્ટેબલ છે. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી શકમંદોને ગણતરીના કલાકોમાં રાઉન્ડ અપ કરવામાં આવેલ અને તેમની આગવી રીતે પૂછપરછ કરી, ઇન્ટ્રોગેશન કરી અને આરોપીને આઈડેન્ટિફાઈ કરી લેવામાં આવેલ. આ આરોપી જે છે એ ઝારખંડનો છે. શ્રમિક બાળકી જે કોલોનીમાં રહે છે તેની આજુબાજુના ના ખોલીમાં રહે છે.
Bureau report, News for India.